સુરત મહાનગરપાલિકાના નવા સીમાંકન મુજબ ત્રીસ વોર્ડની એકસો વીસ બેઠકો માટે ચારસો ચોર્યાસી ઉમેદવારો રવિવારે સવારે સાત વાગ્યાથી છ વાગ્યા સુધીમાં મતદાન થયું હતું. સુરતમાં છેતાલીસ પોઈન્ટ નવ ટકા જેટલું મતદાન થયું હતું, જે ગત ચૂંટણી કરતાં છ પોઈન્ટ સોળ ટકા વધુ છે. જોકે આટલું પ્રચાર અને જાગૃતિ કરાઈ હોવા છતાં પણ સત્તર પોઈન્ટ બોતેર લાખ લોકો મતદાનથી દૂર રહ્યા હતા. હાલ તો સુરત મનપાની ચૂંટણી માટે મેદાને ઉતરેલા ચારસો ચોર્યાસી ઉમેદવારોનું ભાવિ સીલ થઈ ગયું છે. ત્યારે હવે આવતીકાલે એટલે કે મંગળવારે જાણ થશે કે કોનું નસીબ ચમક્યું છે.
સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં મતદારોમાં નીરસ માહોલ જોવા મળ્યો હતો. શહેરના બત્રીસ પોઈન્ટ અઠ્યાસી લાખ મતદારો પૈકી સત્તર પોઈન્ટ બોતેર લાખ મતદારો મતદાનથી દૂર રહેતા સાંજ સુધીમાં છેતાલીસ પોઈન્ટ શૂન્ય નવ ટકા જેટલું મતદાન નોંધાયું હતું, જે ગત ચૂંટણી કરતાં છ પોઈન્ટ સોળ ટકા વધુ છે. સવારે સાત વાગ્યાથી નવ વાગ્યાના બે કલાકમાં માત્ર ચાર પોઈન્ટ એકસઠ ટકા મતદાન થયું હતું, જેમાં વોર્ડ નંબર એકવીસ સોની ફળિયા, નાનપુરા, અઠવા, પીપલોદમાં માત્ર બે પોઈન્ટ એકત્રીસ ટકા, જ્યારે વોર્ડ નંબર ત્રણ વરાછા, સરથાણા, સીમાડા, લસકાણામાં છ પોઈન્ટ અડસઠ ટકા મતદાન થયું હતું. દર બે કલાકના મતદાન પર નજર કરીએ તો સવારે નવ વાગ્યાથી અગિયાર વાગ્યા દરમિયાન નવ પોઈન્ટ અગિયાર ટકા, અગિયાર વાગ્યાથી એક વાગ્યા દરમિયાન દસ પોઈન્ટ બેતાલીસ ટકા, એક વાગ્યાથી ત્રણ વાગ્યા દરમિયાન દસ પોઈન્ટ તેત્રીસ ટકા અને ત્રણ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધીમાં આઠ પોઈન્ટ એકોતેર ટકા મતદાન નોંધવા પામ્યું હતું. સૌથી વધુ મતદાન વોર્ડ નંબર ઓગણીસ આંજણા ડુભાલમાં છપ્પન પોઈન્ટ અઢાર ટકા જેટલું મતદાન રહેવા પામ્યું છે, જેની સામે સૌથી ઓછું વોર્ડ નંબર વીસમાં સાડત્રીસ પોઈન્ટ સત્યાસી ટકા મતદાન થયું છે. ચૂંટણી પંચની માહિતી મુજબ સાંજે સુધીમાં બત્રીસ લાખ અઠ્યાસી હજાર એકસો ઓગણસાઠ મતદારોમાંથી પંદર લાખ પંદર હજાર ચારસો ત્રેવીસ મતદારોએ મતદાન કર્યું હતું, એટલે કુલ છેતાલીસ પોઈન્ટ શૂન્ય નવ ટકા મતદાન થવા પામ્યું છે, જે ગત ચૂંટણીમાં ઓગણચાલીસ પોઈન્ટ ત્રાણું ટકા મતદાન થવા પામ્યું હતું, એટલે ગત વખત કરતાં છ પોઈન્ટ સોળ ટકા જેટલું મતદાન થવા પામ્યું છે. એકસો વીસ બેઠકો માટે સુરતના લાખો મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો છે. હાલના ઉમેદવારોનું ભવિષ્ય ઈવીએમમાં કેદ થઈ જવા પામ્યું છે. તારીખ ત્રેવીસમીને મંગળવારે મતગણતરી બાદ પરિણામ જાહેર કરાશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.